જાય છે, ટાઈટ વધતી જ જાય છે, એટલે મેં કોટ પહેરી લીધો. હમણાં ખોટી હવાબાજી થઈ ગઈ હે ને કે અમારે હે ને લીફમાં હાલીને જવું પડે. પગથિયા હે ને જો છે ફાઇન પડી ગયું હજી મનાલીનો એવું 300 કિલોમીટરનું કઈ કઈ લગભગ 600-700 કિલોમીટરનું ફેરવી દીધા. હવે અહીંથી મનાલી જવું છે. વિશાલ મામા પૂછપરછ બારીએ ગયા છે. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક મોટા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? અને વિડીયો ચાલુ કર્યો છે ટ્રેનમાંથી અને કહેવાય રાતે 2 વાગે એડિટિંગ કરીને સૂતો હતો અને એ વિડીયો આવી ગયો છે, આપણી ચેનલમાં છે, જોતા આવજો. અને અત્યારે અમે પહોંચ્યા છીએ, ક્યાં પહોંચ્યા તો પાણીપત પહોંચ્યા, સાહેબ પાણીપત પહોંચ્યા છીએ. અને જોવું તમારે કેવું છે બહારનું લોકેશન. ભાઈ સાહેબ જોજે ને કઈ દેખાય છે, કઈ દેખાય તમને? આ બાજુ થાવ નકરી ઝાકળ જ છે. જો વાંથી એક બસ જાય છે, દેખાય? અમે મોસ્ટ ઓફ તો પહોંચી જ ગયા છે. આગળ એક સ્ટેશન આ પાણીપત આવી જાય ને પછી અમારે ઉતરી જવાનું છે. બધા કહેતા હતા એટલી બધી ટાઈટ છે ને, હું તો સ્વેટર વગર જ છું. બધા મને એમ કહેતા હતા કે 4 ડિગ્રી છે, -4 છે ને આમ છે ને તેમ છે ને, કઈ લાગતું તો નથી એવું બધું. તો એ જોઉં અને હવે વયો જાઉં આપણા સીટ ઉપર. વિશાલ મામા અહીં બેઠા છે, હવે બૂટ બૂટ પહેરે છે, કારણ કે હવે અમારે એક સ્ટેશન પછી ઉતરી જવાનું છે. તો જેમ હિમાચલ બાજુ જાઉં છું ને એમ ટાઈટની સંખ્યા વધતી જાય છે, ટાઈટ વધતી જ જાય છે. એટલે મેં કોટ પહેરી લીધો. હમણાં ખોટી હવાબાજી થઈ ગઈ કે ભાઈ આપને ટાઈટ લાગતી નથી, લાગે છે આમ ખરેખર ટાઈટ છે. તો મિત્રો અમારે અંબાલા ઉતરવાનું હતું ને આવી ગયું છે અમારું સ્ટેશન અને કાઢી લીધા છે અમારા ઠેલા, બાકીના બીજાના છે. વિશાલ મામા બાથરૂમ ગયા છે. અમે ધોવાડા કાઢતા કાઢતા પહોંચ્યા છીએ અંબાલા અને અહીંથી જવાનું છે બસ સ્ટેશને. અને બસ સ્ટેશનેથી અમારે મનાલીની બસ પકડવાની છે. 6 કલાકનો રસ્તો છે. અને અહીંયા ભાઈ ઝાકર. મિત્રો અમારા નસીબ એવા જોર કરે છે ને કે અમારે છે ને લીફમાં હાલીને જવું પડે. પગથિયા છે ને જો અમે હાલીને જઈએ છીએ. હા એ એક્સિલેટર હાલો ને, અમે એક્સિલેટરમાં હાલીને જઈએ બસ.
11 વાગ્યા છે અને અમે પહોંચ્યા છીએ અત્યારે ચંદીગઢમાં. હવે અહીંથી મનાલી જવું છે. વિશાલ મામા પૂછપરછ બારીએ ગયા છે. પૂછપરછ બારી કેવી હોય જો, આવી આવી રીતના એક માણસ બેઠો હોય ને બધા એને પૂછી લે. આપણી જેમ નહીં કે એક ઓફિસ હોય કે એવું નહીં, આવી રીતે હે બધું. હવે આપણે કંઈક નાસ્તો કરવો જો હવે, બાકીના હવે નહીં મેળા આવે. તો મિત્રો, આવી ગયા છે અમારી બસ અને વિશાલ મામા ટિકિટ લઈ આવ્યા હતા. 1200 રૂપિયાની ટિકિટ થઈ, એક જણા 600 રૂપિયા લીધા. અને કેટલી 9 કલાક, 9 કલાકનો રસ્તો હે અહીંથી ને નીકળી ગયા છીએ હવે. બસ તો જો ઓલી કયું પિક્ચર વિશાલ મામા, બજરંગી ભાઈજાનમાં આવે ને એવી બસ છે. જો થેલા લટકે હે, કોપી કોપી એવી બસ છે. તો કે પહોંચ્યા છીએ ને 20 મિનિટનો હોલ્ડ આવ્યો છે, તો હું ને વિશાલ મામા ઉતરી ગયા છે. વિશાલ મામા ઉતરતા હોય છે અને હવે બાથરૂમ બાથરૂમ જઈ આવીએ. જો આવે વિશાલ મામા, આવ્યા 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 આવ્યા. લાઈન પડી ગઈ ને પણ મનાલી હજી ન આવ્યું. ટાઈટ વધતી જાય છે હવે. હવે એક કોટ તો પડ્યો, હજી બીજો ચડાવવો જોઈએ. ટાઈટ વધતી જાય છે. વિશાલ મામા લગભગ ચડાવી દીધા. જો આ એક અંદર, આ બીજું, એ પાકા છે ભાઈ. જો જો એ પાકા છે. મેં એક જ હજી છે મારે, આડી બસ ચડાવવું છે. ફાઇન પડી ગયું, હજી મનાલી નો આવ્યું. 300 કિલોમીટરનું કઈ કઈ લગભગ 600-700 કિલોમીટર ફેરવી દીધા. કેટલા વાગ્યા જો, 5:42 થઈ, હજી આવ્યું નહીં. હજી કઈ આવે એ તો ખબર નથી. હજી લગભગ 150 કિલોમીટર તો હજી બતાવે, બપોરનું 150 બતાવે છે. તો 3 ડિગ્રી તાપમાન છે ને તો એ હળીખમ ઊભો છું હું જો. ને વિશાલમાં જો ટોપી બોપી ચડાવી લીધી, મારે આડી ચડાવવી જ પડશે, ખોટી હવાબાજી ન કરાય. રેડી અહીંયા જેમાં 3 દી રોકાવું છે એટલે પછી જોવું પડે બધુંય. તો મિત્રો, અમે ઠેબા ખાતા ખાતા પહોંચ્યા છીએ કુલ્લુ અને કુલ્લુનું બસ સ્ટેશન કંઈક આવું છે. જોવો તો આપણું તો હવે ક્યાંય ગુજરાતમાં ક્યાંય છે નહીં એવું બસ સ્ટેન્ડ છે અહીંયા. ને અહીંયા તો પાછું આવું રાખ્યું લાગે રમકડા.
રમકડા હોય તો શું હોય, હવે તમે કોમેન્ટ કરી દેજો. અને હવે હજી અહીંથી 40 કિલોમીટર બાકી છે, હજી 1 કલાકનો રસ્તો છે. અત્યારે વાગ્યા છે 7:30 અને હજી 1 કલાકનો રસ્તો છે. આ તો બાપા બેહી બેહીને હવે અમારે હાટકા તો હાટકા કોન્ટેક્ટ થઈ ગયો છે સીટનો. તો મને આ બસ સ્ટેશન ગમ્યું ભગત. 8:45 વાગ્યા હતા તોય હજી મનાલી તો આવ્યું જ નહીં. કેટલા વાગ્યા? જો ખોટું નથી બોલતો, 8:45 થયા તો હજી મનાલી આવ્યું નથી. હવે કદાચ આવે તો આવે. અમે પહોંચી ગયા છે મનાલીમાં અને અહીં ટાઈટ જેવું કાંઈ છે જ નહીં, જેવું લાગતું તો એવું છે જ નહીં. મને તો એમ કે -11 ડિગ્રી એટલે તો બહુ થયું, તો બહુ છે નહીં કાંઈ. ધુવાડા નીકળે છે. હું ને વિશાલ મામા પહોંચી ગયા છે ને હવે રૂમ જોવા જઈએ છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ. રાખી લીધો છે રૂમ અને કંઈક આવો છે અમારો રૂમ. અમારા ઠેલા આવી ગયા, કોટ કાઢી નાખ્યો છે. અહીં અંદર એટલી બધી ટાઈટ નથી, જો બહાર જાવ ને તો સકરું આવવા માંડે. હું આની ઘડીક વાર ગયો હતો, ઘડીક વાર સકર આવી હતી, પાછો અંદર આવતો રહ્યો.
કે વિશાલ મામા લેવાય કે પીને ફરતો હોય એવું લાગે.
પછી
હે
પીને ફરતા ને એવું લાગે. ખરેખર મસ્તી નથી કરતો, વધારે ટાઈટ હતી ને હું આમને આમ નીકળી ગયો હતો. એટલે ખાલી ગીઝરનું કહેવા ગયો તો ગીઝર ચાલુ કરો કરો એમ, તો એણે મને એવું કીધું કે 40 મિનિટ પછી ગરમ પાણી આવશે, મારે નાવું હતું. એણે કીધું કે 40 મિનિટ પછી ગરમ પાણી આવશે. હું ઘડીક વાર ખાલી હેઠે ગયો ને તો આમ ઉપર ચડ્યો તો ઘડીક વાર એવું લાગ્યું ચક્કર કેમ આવતી, પીને કેમ આવ્યો એવી રીતના લાગતું હતું.
લાલી, આમ તો નીચે જઈ મોલ નીચે ફરી આવીને જમી.
નીચે શું છે? હે ફરવા? હાલો ફરવા જઈએ. હાલો મિત્રો, મોડું નથી કરવું, જઈએ સીધા ફરવા. હજી તો આપણે 3 દી કાઢવાના હે, કાલે હવે બરફ ઉડાડવાનો હે. હા, ક્યાં ટળે બોલે જી હોય, આપણું ક્યાં છે? ઘડીક વાર મને ચક્કર આવી ગઈ હતી, પછી મને એમ થઈ ગયું કે હું રહ્યો ઘરનો એકનો એક છોકરો, અને હવે હે ને મારે 2 કોટ ચડાવ્યો, એટલે 1 2 ટોપી ચડાવી લીધી છે, હજી આ મફલર ચડાવીશું. અને હવે જઈએ છીએ આપણે મોલ રોડ કહેવાય ને એ જોવા જવું છે. ત્યાં પબ્લિક અત્યારે બધી બહાર જ હોય, તો ત્યાં જઈએ, પછી આવીને મારે નાહવું છે, ત્યાં સુધી તો નાહવું નથી. તો હોટલમાંથી નીચે નીકળીએ છીએ અને વિશાલ મામા તો ઉપર જ છે. અને હવે કંઈ ખાવું જો હે, મોઢામાંથી ધુવાડા કાઢે તો હાલવાનું છે નહીં. તો હાલો મિત્રો નીચે જઈએ. તો મિત્રો હવાનું કંઈ ખાધું નહોતું ને અત્યારે આવી ગયા છે જમવા માટે. તો હવે શું જમવું છે વિશાલ મામા?
મેનુ જોઈ લઈએ પછી જો.
હા, ત્યાં સુધી હું મારો આઈફોન બતાવી દઉં.
આ પપ્પાનો છે, મારો નથી હો ને. બહાર નીકળો ને એટલે ખાવામાં જરી આમ સંતોષ ના હોય આપણે, આમ જરી મજા જ ન આવે ખાવાની. આ તો બધુંય પાણી જેવું છે, આખું શાક છે ને જેટલું પણ મગાવ્યું ને આખું પાણી જેવું છે, કંઈ સારું છે જ નહીં. તો અમે એક ડીશ મગાવી, હું તો બે મગાવતો હતો, તો વિશાલ મામાએ કીધું કે એક મગાવી ટ્રાય કરવા હાટું. આ એકમાં માથે પડશે મને લાગે, નહીં ખૂટે. મિત્રો અહીં કંઈ સારું નથી, પણ ગીત એક સારા વાગે અને આ બધું ડેકોરેશન થોડું સારું છે. બાકી અહીંયા આવો ને તો અહીંયા આવતા જ નહીં, હોટલમાં તો ખવાય જ નહીં. હું કયો
કઈ નહીં.
ગીતમાં જ નહીં આમ ઢુમુક ઢુમુક થાય, મજા જ આવે, આમ મજા જ આવે, જાણે બારમાં બેઠા. દાળ ભાત એ ખાધા હે, એ હું ખાઉં છું. બાકી ઓઈલું તો સારું હે જ નહીં જરી. હવે આમ પાણી તમે આમ નોખું પાડ્યો ને એવું હે. ને આ જો તો આ કઈ રીત છે, અથાણાની રીત છે, જોતા વીખી માર્યું, કોકનું ખાધેલું અમને દીધું. મોલ રોડ પૂરો કરી અને આવી ગયા છે ઘરે. ઘરે એટલે રૂમે, રૂમે આવી ગયા ને. અને હવે કાલે વીડિયો બનાવીશું, આ વીડિયો પૂરો કરી નાખીએ. કાલે શું છે, અમે જવાના છીએ હિડિંબા ટેમ્પલ, પછી ઓલો હું મનુ મંદિર, મનુ મંદિર જવાના છીએ, મનુ ટેમ્પલ. હા, ટેમ્પલ કયો કે મંદિર કયો, બધું એક જ છે. તો આ વીડિયો અહીંયા જ પૂરો કરીએ, મળું તમને બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમે હે ને લાઈક કરી નાખો, શેર કરી નાખો, પછી એક સારીથી કોમેન્ટ કરી નાખો.